હર સ્કિલ હર ફ્યુચર ઇવેન્ટમાં સશક્તિકરણ માટે ભાજપના નેતા સ્મૃતિ ઈરાનીએ મજબૂતી વિશે સંબોધન કર્યું. ભાજપના નેતા સ્મૃતિ ઈરાનીએ હર સ્કિલ હર ફ્યુચર ઇવેન્ટમાં મહિલા શક્તિ, સંઘર્ષ અને તેમને પડકારોને સામનો કરાવતી મજબૂતી વિશે સંબોધન કર્યું. આ ઇવેન્ટ, જે મહિલાઓના કૌશલ્ય અને ભવિષ્યની અપેક્ષાઓને આગળ વધારવા માટે આયોજિત હતી, તેમાં સ્મૃતિ ઈરાનીએ પોતાના વિચારોયુક્ત અને પ્રેરણાદાયી શબ્દો સાથે પ્રેક્ષકોને સંબોધિત કર્યું. "હું આ કહું છું કે એક મહિલા ક્યારેય પીડિત હોતી નથી, ન તો પરિસ્થિતિઓના કારણે અને ન તો પોતાની અસમર્થતાઓના કારણે, જે તે ચોક્કસ પડકારોને પાર ન કરી શકે," તેમ તેઓએ જણાવ્યું. તેમણે સ્પષ્ટ કર્યું કે મહિલાઓને દમદાર અને શક્તિશાળી હોવું જોઈએ અને જ્યારે તેમને યોગ્ય તકો મળે છે ત્યારે તે મોટા પ્રાપ્તિઓ હાંસલ કરી શકે છે. સ્મૃતિ ઈરાનીનો સંદેશ સ્પષ્ટ હતો કે મહિલાઓ મજબૂત, સ્વતંત્ર અને સંઘર્ષક્ષમ છે. તેમણે આગળ કહ્યું કે એક સચ્ચાઈથી ભરેલું અભિગમ, પારદર્શક યોગદાન અને દયાભાવના આધારે બનાવેલા માર્ગો સફળતા હાંસલ કરવા માટે મહત્વપૂર્ણ છે. જ્યારે કારણ સાચું હોય છે, જ્યારે યોગદાન પારદર્શક હોય છે અને જ્યારે માર્ગ દયાભાવના મૌલિક આધાર પર તૈયાર કરવામાં આવે છે, ત્યારે ભારતીય ઉદ્યોગ એ પ્રકારની પહેલોમાં પોતે ઇન્ડિવિજ્યુઅલી અને કલેક્ટિવલી આગળ આવીને મદદ કરે છે, તેમ તેઓએ જણાવ્યું. તેમના શબ્દોએ દર્શકો પર જોરદાર પ્રભાવ પાડ્યો, કારણ કે આ વાતોને શ્રદ્ધા અને સહકાર માટે એક મજબૂત આહવાન બનાવ્યું. સ્મૃતિ ઈરાનીનો સંબોધન એ સમયે આવ્યો છે જ્યારે મહિલાઓના સશક્તિકરણ અને કૌશલ્ય વિકાસ એ દેશના અને વિશ્વના મોટા ચર્ચા વિષય છે. હર સ્કિલ હર ફ્યુચર અભિયાનનો ઉદ્દેશ છે કે મહિલાઓને તે સૌંદર્ય, સહારો અને તકો આપવામાં આવે જે તેમને એક ઝડપી બદલાતા સંજોગોમાં સફળ થવા માટે જરૂરી છે. આ ઇવેન્ટ દ્વારા ઈરાનીએ વિવિધ ક્ષેત્રોને અનુરોધ કર્યો કે તેઓ મહિલાઓને કાર્યક્ષેત્રમાં સમાન તકો આપે, ભલે તે જે પણ પૃષ્ઠભૂમિ ધરાવતી હોય. તેમના સંબોધનમાં મહિલાઓની પ્રગતિ માટે વધુ સહાનુભૂતિ અને સામૂહિક જવાબદારી સાથે આગળ વધવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ભારતમાં મહિલાઓ માટે એક તેજસ્વી ભવિષ્ય. સ્મૃતિ ઈરાનીની હર સ્કિલ હર ફ્યુચર ઇવેન્ટમાં વાતોએ તે ભવિષ્યની ચર્ચા કરી જ્યાં મહિલાઓ નેતા, નવીન વિચારો અને પરિવર્તન લાવનારી બની રહી છે. તેમણે એક સશક્ત, દયાળુ અને સામૂહિક પ્રયત્નો દ્વારા ભારતને મહિલાઓ માટે તે ભવિષ્ય પ્રદાન કરવાનો અવલોકન કર્યો જે સમાનતા, તક અને સશક્તિકરણથી ભરેલું હોય.
A woman is anything but a victim, either of circumstances or her own inabilities to meet certain challenges. And the partnership today that we see manifest itself between the CII Foundation and the Loomba Foundation is the reason why I was proud to bring together the Women's Collective Forum. The fact, Lord Loomba, that you have dedicated yourself to ensuring that you skill 100,000 widows in my country, a country of your birth, of your ancestry, Is a matter of not great joy, but of great gratitude. As Mr. Munjal said, why only stop at 100,000? And that's what captains of Indian industry are all about. Whenever the cause is just, whenever the contribution is transparent, and whenever the pathway has been formulated on the very foundations of compassion, that's when the Indian industry also steps up, individually and as a collective, to support such endeavors. And as Mr. Munjal said, why only stop at skilling and why only stop at 100,000 widows? Today amongst us are many women who have led from the front on various issues of economy, justice, and governance.